બોલો શ્રી કૃષ્ણ ભગવાન કી જય હો, મહાકાલિકા માત કી જય હો. મહાભારતની કથા સાંભળનાર સર્વે શ્રોતાજનોને અને ભાવિક ભક્તજનોને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ. આપ સાંભળી રહ્યા છો મહાભારતની કથામાં અશ્વમેઘ પર્વ અને સુધનવા આખ્યાનનો મહિમા ચાલી રહ્યો છે. 21મું કડવું સાંભળજો. આજે 20મા કડવામાં સાંભળ્યું કે સુધનવાના હાથ એના દાસોએ સેવકોએ બાંધ્યા છે, સુધનવાએ બંધાવડાવ્યા છે, ત્યારે એની માં એને બાજી પડી છે અને રડવા લાગી છે. ત્યાં સુધી સાંભળ્યો. હવે આગળ 21મા કડવામાં સાંભળો. માતા હૃદય, માતા રડે હૃદય ફાટતી, નહીં જવા દઉં ભાળ. માતા રડે હૃદય ફાટતી, તને નહીં જવા દઉં બાળ. માઠા સુકન મુજને થયા, માથે ભમે છે કાળ. એવી માતા રડે હૃદય ફાટતી, તું સપગલાનો સભાગીયો, તારે જન્મે થઈ લેર. કોમળ કાયાના દીકરા, આશો તુજ પર કહેર. મારા કોમળ કાયાના દીકરા, આશો તુજ પર કહેર. માતા રડે હૃદય ફાટતી. ચક્ષુએ ચોમાસું ચાલતું, ચક્ષુએ ચોમાસું ચાલતું, દીધી દીકરાન બાથ. લાડકવાયા જોશો નહીં, લાડકવાયા જાશો નહીં, ને ચાપેર દિયાની સાથ. માતા રડે હૃદય ફાટતી. મેં જોયા મારા બેટડા, મરવા મોકલું કેમ?
દેશ વટો દેશ રાજીયો, દેશ વટો દેશ રાજીયો, તે વેઠી શું કેમ માતા રડે હૃદય ફાટતી. તેલ કડાઈ તુજ કારણે, તેલ કડાઈ તુજ કારણે કરી છે તાતે તૈયાર, સગો શત્રુ થઈને લાગ્યો તેમાં કોણ કરે વાર, મારડે હૃદય ફાટતી. તુજ પછી બીજા બેટડા પણ મોભી કુમાર, તું ગયો પછી શું રહ્યું ગાદીએ બેસનાર રે, માતારડે હૃદય ફાટતી. મેં તને સુનો મૂક્યો નથી ને બહુ લડાવ્યા લાડ, બાધાનો બાંધેલો બેટડો ઉછર્યો પ્રભુને પાડ, માતારડે હૃદય ફાટતી. સુવાવડમાં ઘણો સાચવ્યો રાખી વસ જીભિયાય, ખાટું તીખું ખાધું નહીં ને કષ્ટ ભોગવી કાય રે, માતારડે રદિયા ફાટતી.
સપૂત પુત્ર આ શું થયું, આવ્યો કારમો કોપ. દેહ તજવા વેણ તાતનું કેમ ન કરીએ લોપ? માતા રડે હૃદય ફાટતી. કારમી કાંતિ તારી જન્મની નોતી મુજને આસ, છેવટે પણ એનું એ થયું, થઈ ગઈ નર ભાગી નિરાશ હે. માતા રડે હૃદય ફાટતી. તારા બાંધવ તારી બેનડી સતી સાધવી નાર, હું રાકડી તારી માવડી રહીશ કોને આધાર રે? માતા રડે હૃદયા ફાટતી. આ છબી દેખશું ક્યાં હવે, આ છબી દેખશું ક્યાં હવે, પાપી પડશે વિયોગ, પડશે પાપી વિયોગ. અરે રે હાય હાય શું થયું, આવ્યા ભૂંડા ભવ ભોગ. માતા રડે હૃદયા ફાટતી.
સુધનવાની માં સુખવંતી ખૂબ હૃદય ફાટી જાય તેવું રડે છે કે બેટા, તને નહીં જવા દઉં, માઠા સુકન થયા છે, મને માથે કાળ ભમે છે તારે બેટા, એમ હૃદય ફાટ રડે છે. તું ખૂબ સભાગીયો છે, તારા જન્મથી અહીંયા લીલા લહેર થઈ હતી આ રાજ્યમાં, કોમળ કાયા છે દીકરા તારી, આ તારા ઉપર શું કેર થયો? આંખોમાં ચોમાસું ચાલે છે અને દીકરાને બાથ ભીડાવે છે કે લાડકવાયા, હવે જાશો નહીં દીકરા, એમ કહીને હૃદયની સાથે એની માં સુખવંતી ચોંપે છે કે જો બેટા, મારા બેટડા, તને કેવી રીતે મરવા મોકલો? ભલે રાજા દેશવટો દેશે તો તે વેઠી લેશું, પણ બેટા, તેલ કડાઈમાં તારા કારણે જ એને તૈયાર કરી છે તારા બાપે, અને સગો જ શત્રુ થઈને લાગ્યો છે, એમાં કોણ બેટા વાર લે? તારા પછી બીજાય બેટા છે, પણ બેટા તું મોભી છે અને તું ગયો તો પછી ગાદીએ બેસનારમાં શું રહ્યું બેટા? મેં તને આજ દિવસ સુધી સૂનો મૂક્યો નથી, ખૂબ લાડ લડાવ્યા, ખૂબ બાધાઓ કરી બેટા, બાધાનો બાંધેલો બેટડો તો ઉછર્યો, ભગવાનના પ્રતાપથી ઉછર્યો. સુવાવડમાં મેં ખૂબ સાચવ્યો તને અને મારી આ જીભને ખૂબ વશમાં રાખી, ખાટું તીખું મેં કાધું નહીં, ખૂબ કષ્ટ ભોગવી આ કાયાથી. મારા સપૂત પુત્ર, આ શું થયું? આવો કારમો કોપ આવ્યો, દેહ તજવા તારા બાપનું કેમ કરીને તું વેણ ન લોપી શકે? એના વેણથી તું દેહ પણ તજશે મારા દીકરા. કારમી ક્રાંતિ છે તારી, જન્મથી જ તારી ક્રાંતિ છે. મને આવી આશા નથી કે આવું થશે, છેવટે પણ એનું એ થઈ ગયું બેટા. હું નિર્ભાગી થઈ ગઈ, નિરાશ થઈ ગઈ. તારા ભાઈને, તારી બેન, તારી પત્ની અને હું આ તારી રોકડી માં કોને આધારે રહેશું બેટા? એની માં હૃદય ફાટ રડે છે. આ છબી દેખશું ક્યાં હવે બેટા? હવે પાપી વિયોગ પડશે. હાય હાય, હું શું કરું, આવા ભૂંડા ભવયોગ આવ્યા મારા, એમ કહીને એની માં સુખવંતી હંસધ્વજની પત્નીને સુધનવાની માં ખૂબ રડે છે. એમ કહીને મૂર્છા પડીને મીચાયા છે નયન, તમ બંધુને ઘેરિયો સુધનવાના બહેન. આગળની કથા 22મા કડવામાં સાંભળશો. ત્યાં સુધી મારી વાણીને હું વિરામ આપું છું. જય જય શ્રી રણછોડ. ઓમ નમો નારાયણ.